કર્મ ની ગતિ શું હોય શકે હું તો એમ કહું છું કે ભક્તિ કરે એવડે દુખી છે લ્યો બુશ મારે સુખી છે શું કર્મ માં શું સમજવું સીતાજી આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને પરિણે બાપુ આખી જિંદગી માં હારો દી નો ઉગેલો શું કર્મ છે દ્રૌપદી ચીર લૂટાતા હતા અહીંયા કોણ નતું કાળ જડબા ચાલી નું બાર રાખેવા પાંડવો હતા મહાપુરુષો બેઠા હતા એ દીકરી શું વાંક હતો આખી દુનિયાને ખબર છે હું એનું કર્મ હશે રામ જેવા રામ ને ચૌદ વર્ષ વનમાં રખડવા જવું પડે તો બાપુ એનું શું કર્મ હશે અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણ પરમાત્મા એને ખબર ન હોય કે આ બે તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય ભીલે મારી નાખ્યા બોલો એનો શું કર્મ હશે થઈ થાવીને થાશે ઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે ની પથારી માં હોવું પડ્યું મારા રામ શું કર્મ છે આપણે જોવું તો જોઈને કેટલાના ગાળિયા કર્યા હિસાબ તો બાબુ એક દી થાહે થાય ને થાય એમાં કોઈ સવાલ વિનાની વાત છે કારણ કે હું મારી વાત કરું ને તો મેં જે ખટારો આંખ્યો ને ખટારો એ ખટારો ત્યાં તો નકરા ઝઘડા જ કર્યા મેં જ કર્યું બીજું કઈ કર્યું નથી બસ પણ પહેલા તમને નો મારવા દો ઝઘડા સિવાય કઈ કર્યું નથી પણ મિત્રો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું ખટારો હું વાંકતો હતો ને એ કઈ રાજ્ય મારું જોયા વગેરે બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખની સરસ મારી ના આવજો આપણે પુરવાર કરી દઈશું બાપુ મારું કોળ કયું મારું કાનદાન કયું એને જો ખબર ન પડતી હોય તો મરી જવાય બીજા રાજ્યમાં ગયો હોય ખટારે નો ડ્રાઈવર હોય દરબાર નો દીકરો હોય અને દેહને અડવા નો દીધો એકાદો મને દેખાડો બાપુ હું એના પગ ચાલી પાડું આય સુધી અમે પોઈ ગયા છે ને લોઢાના સિન્યાસ આવ્યા ત્યાં ફોઈ ગયા છે નગર તો તમે એનો શીખી જાવ તમે લેવો લાખ રૂપિયા એક રાતના ના એમ નથી આ લોટાના શેસ આવો પછી મેળ પડે અત્યારે બહાર જાય ને એટલે પછી ઘણા એમ કે હાલો અમારે ઘરે ચા પીવાના તમારા પગલાં પડાવવા ઘરે અમારા ઘરે તમારા પગલાં પડાવો પગલા અમે એમ કે પછી સાધુ સુંદર પગલા હોય અમારે કે ના તમારા પગલા પડાવો તમારા પગલાં પડાવો આપણે એમ થાય રાજી થાય આપડે હાલો જાય ઘરે જાય ને ત્યાં કે પગલા પડશે પોતા કર્યા છે બાયર બાર પગલા પડાવવા મથે છે કીધું પગલા અમે ધરાહાર પાડી છે ક્યારેક ક્યારેક અમારું મગજ બંધ થઈ જાય છે સાચવું શું છે આમાં અટપટું છે આ બધું ભજન ભજન એ સમજાયું નથી અને ચારે બાજુ થી બટાશટી બોલે ને પછી ભજન સમજાય આ પૈસા ની પતારી એમ બાબુ કઈ થાય નઈ એ મને ખબર છે પણ થોડો ગાની કોઈ લગાવ રાખજો જળિયા દાદા કોઈ ભાદરવા મહિનાની અમાસ ભાદરવા મહિનાની ની અમાસે જે તમારે ચોખા અને શ્રીફળ જે નિવેદ થાય છે બાપુ એને જીવનમાં કોઈ ભૂલતા નહીં અને મારો બાપ છે ને એક વાત તમને કહી દઉં કે આ આખું વર્ષ તમે ન આવો તો કઈ વાંધો નહીં પણ બાપુ નિવદ હોય જે દિવસ હોય ને તેથી બાપુ હાજરી આપશો ને તેથી પરીક્ષા પાછો કરવાનો તેથી તમને ક્યાંક દહ વી ની લાલચ દેખાડશે પણ એ વી હજન ને પડતા મૂકીને અહીંયા આવો ને બાપુ વીહ લાખ નો તમારે ઢગલો કરાવી દે યાદ આદો કારણ કે હું આ મારા જાત અનુભવ ની વાત કરું છું તમને જે લાગતું હોય હું અમારે થાનની બાજુમાં એક રામદેવજી બાપા નું મંદિર છે એક નાનો એવો આશ્રમ છે આ દુનિયામાં બાપુ ચારે બાજુ બટા જટી બોલવા માંડે ને આપડી આંગળી કોઈ નહોતું પકડ્યું તેથી બાપુ એ સાધુ મારી આંગળી પકડી નગર આ એક સ્ટેજ ઉપર અને આ જળિયા દાદા ની સાક્ષી કહું છું કે મારું મર્ડર ક્યારે થાય એની કોઈ મને ખાતરી નહોતી હું એક રસ્તે હાલી નહોતો હકતો એક પથારી સુઈ નહોતો હકતો અને એટલા મને બાપુ મારવા ફરતા હતા પણ એ સાધુ પોતે રબારી ભગત છે પણ પોતે બાપુ ગાયુ ની સેવા અને ચોવીસ કલાક હરિયર હાકે રાતે બે વાગે આપણું બૈરું નો રાંધી દે બાપુ એ સાધુ તમને રાંધીને ખવડાવે એવો આશ્રમ નાનો એવો છે અને અહીંયા હું આજ ઓગણત્રીસ વર્ષથી આ દર અંજવાળી બીજે હું ન્યા હોય આજ અમારા વિડીયા બહાર પડ્યા ને ત્યારે મને દુનિયા ઓળખે છે ને એ બીજ ના બાપુ બબે લાખ રૂપિયા મને ઓફર આપે પણ હું કહું નહીં બીજ નહીં એ તો ઓલો મેં કીધું ફોન કરાવે છે કે બેટા મારા હું તને આગળ લઈ આવ્યો છું તું બે લાખ ની લાલચ માં જાશ કે નથી જતો બે નહીં પણ મેં કીધું મારા ભારો ભાઈ રૂપિયા આપો તો મેં કીધું હું નહીં આવું બીજ દે નહીં બાપુ એ મારો રામો પીર બાપુ જાણે છે તમને તો આ વાત કરું તમે માનો નો માનો તમને મુબારક પણ કહેવાનો મારો અર્થ એ છે કે એવી જે દેવનું જે સ્થળ છે પછી કોઈ બી હોય જળિયા દેવ હોય રામાપીર હોય શિવ હોય કૃષ્ણ હોય રામ હોય જેને માનતા હોય ને પણ અહીંયા સુરતા રાખજો બાપુ કોઈ દી કાંટો નહીં વાગે આપણી ગેરંટી આ દુનિયામાં બાપુ છે ને બધા જે દી છોડી દે ને તે દી ઈ બાવડું પકડે એક લખવું હોય તો લખી લેજો ને ઈ બાવડું પકડે આને આઠસો વર્ષ પહેલાની મને આ વાત કરી આ જયારે ગુજરાત માંથી લબાસો લઈ અને આ તમારો ગોહિલ પરિવાર અને આવે અને એની જાન જાય વરજાંગ વરજાંગ બાપુ વરજાંગ ગોહિલ ની બાપુ જાન જાય અને રસ્તામાં એ નદી ના કિનારે એમ કેવાય કે બારવટી આડા ફરે અને લૂંટાઈ જાય આમને લૂંટી લેતા અમારો ધણી કોણ હોય એક બાબુ વિચારવા જેવી વસ્તુ છે ઇતિહાસ એમ નામ ન બને સમર્પણ વગર કે નામ બાપુ છે ને મહેનત કર્યા વિના કોઈ થી કોઈનું નામ થાય નહીં દુનિયામાં કોઈ કેતો હોય તો ખોટી વાત કરોડો રૂપિયાના ના કોઈ નાયા ભાઈ ઓળખતા નથી એમ નામ નથી સમર્પણ જોવે ભોગ જોવે તેથી એમ કેવાય કે જાન લૂંટાઈ જાય અને આ વિચાર કરે કે હવે શું કરું આ અજાણ્યો મલક અજાણ્યો વિસ્તાર આ ભેળા બૈરા દીકરીઓ અને બાપુ લગ્ન નો પ્રસંગ અને એમાં આવી વસ્તુ બને બાપુ ક્યાં જાવું ક્યાં ગમે એવા બળુકા હોય આખી દુનિયા ધોકા માર્યા છે પણ આ લપ કરી દે અમારું હાલે હા એટલા જણા બાપુ એક ઠું અમારે તો એમને ઠેઠ નો પગડ દે